સર્વે વૈષ્ણવને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 222 પરનો પ્રસંગ છે. પુષ્ટિ સંહિતાનો શુભારંભ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. એમાં છે પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રથમ સેવકો. પ્રથમ નિજ લીલાનું જે જૂથ 16 સિંગારેશ્વરી રાસના અધિષ્ઠાત્રી શ્રી યમુના મહારાણીજીનું, જે લલિતા વિશાખાજીનું જે છે, તેને પ્રથમ પણિપાત કરીને ગ્રંથનું મંગલમય શુભ મંડાણ થાય છે. તે આ લીલાના જૂથની સાખ ધરીને થાય છે. પ્રભુજીની લીલા અલૌકિક અદ્ભુત દિવ્ય છે. તેનો પાર નારદ શારદ શુક શેષ બ્રહ્મા વિષ્ણુ ભારથી પણ પામી શક્યા નથી. તે લીલાનું દાન નિજજનો થતાં પોતાના અનેક ગુણ ચરિત્રોનું વર્ણવ ગ્રંથે કીધું છે. તેની વાણીના બળે કરીને સર્વથા કહીશું. આપ તો પરમોદાર દીન દયાલ દીનાનાથ દીનબંધુ કરુણાલ કૃપા નિધાન છો. જીવ તો દોષ નિધાન છે, તો વાણીએ કરીને અક્ષરે ઓછા અદગું કહેવાય તે દોષ આપનો દીન જાણી ક્ષમાવંત ક્ષમા કરશો. હું તો તમારો ગોલો છું. એવી રાજના ચરણ કમળમાં મનુહાર વિનંતી કરતા પ્રથમ ગ્રંથનો ઉચ્ચાર અને લખની કરવાનો શુભારંભ થાય છે. તે તમ વૈષ્ણવ અર્થે કલીના મલ દહન કરવા લખાય છે. જેને જેવો ભર ઉપજશે તેને તેવી પ્રાપ્તિ થશે, તેમાં સંદેહ નથી. પાંચા બાબાએ તે પોથીજી પધરાવીને કહ્યું, વિનોદરાય, પ્રથમ તો પ્રભુ શ્રી ગોપાલલાલજીએ શ્રી રઘુનાથજીને ત્યાં પ્રાગટ્ય ધર્યું ત્યારે પોતાની સેવક સૃષ્ટિનું મંડાણ ન હતું અને પ્રાગટ્ય થતાં જ આપશ્રીએ પોતાની પ્રભુતા પ્રગટ કરી. તે અનેક બાલચેષ્ટાના લીલા ચરિત્રો અલૌકિક અદ્ભુત પ્રગટ કીધા. તે શ્રી ગુસાઈજીથી લઈને સમસ્ત વલ્લભકુલના લાલ વહુ બેટીજીને તથા મહાપ્રભુજી તથા ગુસાઈજીના સેવકજનોને પ્રગટ પ્રમાણ લીલાના દર્શન કરાવતા. તેથી ગુસાઈજી ઘણું પ્રસન્ન થતા ને ગુસાઈજીએ રઘુનાથજીને આજ્ઞા કરી કે આ લાલ અદ્ભુત પરાક્રમી થશે, તમો તેના સઘળા લીલા ચરિત્રો તમારા લહિયા પાસે વિગતથી લખવાનું કહો, જેથી આ લાલના લીલા ચરિત્ર વલ્લભકુલ અને વલ્લભી સૃષ્ટિમાં પ્રખ્યાત થાય. આ લાલની લીલા અલૌકિક અદ્ભુત છે. તે પોતાની સેવક સૃષ્ટિ ન્યારી કરશે. તેના લીલા પ્રસંગોનું એ સૃષ્ટિના સેવકજનો ગુણગાન કરીને નિહાલ થશે. માટે સાવધાન થઈને આ લાલનું જતન કરશો.
રઘુનાથજીએ ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે પોતાના ભંડારી શંકરભાઈ નામનો જે વ્રજવાસી હતો તેને રઘુનાથજીએ શ્રી ગોપાલલાલની ખવાસીમાં રાખીને કહ્યું કે તમો આ લાલના અલૌકિક લીલા ચરિત્રનો સઘળો નોંધ વિગતથી લખો એવી કાકાજી ગુસાઈજીની ઈચ્છા છે. તો તે સર્વ પ્રસંગનું વર્ણન શંકર ભંડારીએ ગદ્યમાં લખ્યું છે. તે જીવનદાસ નામના મોઢ વણિક વૈષ્ણવ ઉપર પ્રભુ શ્રી ગોપાલલાલજીની અસીમ કૃપા થઈ. પોતાના શ્રીમુખનો ચર્વિત ઓગાર આપ્યો. તે કૃપાબળે જીવનદાસે પ્રભુ શ્રી ગોપાલલાલની બાલલીલાનું વર્ણવ કાવ્યથી કર્યું છે. હરજી ઢાઢી બોલ્યા, પાંચા ભાભા, એ જીવનદાસ કોણ હતા અને કયા પ્રદેશમાં અને ગામમાં થઈ ગયા, જે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ તેને પોતાના શ્રીમુખનો ચર્વિત ઓગાર આપીને તેના પર અસીમ કૃપા કરી તેની પાસે પોતાનો જશ ઉપજાવીને કહેવરાવ્યો? લીલામાં કયા જૂથનો જીવ હતો તે જરા વિગતથી સમજાવો. પાંચા ભાભા કહે છે, હરજી, પ્રભુ શ્રી ગોપાલલાલજી પુખ્ત વયના થયા ત્યારે પ્રથમ પરદેશ ગોલવાડનો સ્વતંત્ર રીતે કીધો તે તમને સંક્ષેપમાં કહું છું, વિસ્તાર પ્રસંગે કરશું. પ્રભુ શ્રી ગોપાલલાલ સંવત 1664-65માં પરદેશ કીધો હતો. તે ગોલવાડનો કીધો હતો. ગોલવાડ એટલે ગોહિલવાડ, ભાવનગર જિલ્લો. અને સિંહોર પાસે સેંદરડા ગામે પધાર્યા હતા. તે ગામમાં જીવરાજભાઈ તથા લક્ષ્મીદાસ જ્ઞાતે મોઢ વણિક હતા. ગામના ગોહેલ કુંભાજીના કારભારી હતા અને પ્રભુ શ્રી ગોપાલલાલજીએ ગામના પાદરે ડેરા તંબુ નાખીને ઉતારા કીધા હતા. તે સમયે જીવરાજભાઈ ને લક્ષ્મીદાસ ગામને પાદર આવ્યા અને જોયું કે કોઈ ગોકુલના ગુસાઈ પધાર્યા છે તે જાણીને દર્શન કરવા આવ્યા. તે સમયે પ્રભુ શ્રી ગોપાલલાલજીના દર્શન કરતા આપશ્રીના નિખમનીમાંથી સાક્ષાત કોટી કંદર્પ લાવણ્યમય દર્શન શ્રીજીનું થયું. તેથી દર્શન કરતા ઘણું જ અચંબો પામ્યા અને પ્રભુશ્રીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વિનંતી કરી કે પ્રભુ, અમને આપના સેવક કરો અને સનાથ કરો. ત્યારે પ્રભુજીએ હસીને કહ્યું કે ભલે, તમારો મનોરથ સિદ્ધ કરશો. અને પછી વાજતે ગાજતે સામૈયા કરીને ઘરે પધરાવ્યા. જીવરાજભાઈના ઘરે બિરાજ્યા. ઘરના નાના મોટા સર્વને શરણદાન આપીને સેવક કર્યા. તે સમયે લક્ષ્મીદાસ પણ કુટુંબ સહિત સેવક થયા. ગોહેલ કુંભોજી તથા મોરારદાસ આદિ લઈને સેવક થયા. પછી વિનંતી કરી કે રાજ, હવે અમને શું આજ્ઞા છે? ત્યારે શ્રીજીએ પોતાના પાદુકા જીવનનું સેવન તેમને પધરાવી આપીને સેવા કરવાની આજ્ઞા કરી.
અને પોતાનો પૂરવનો દૈવી જીવ રહસ્ય લીલાનો અનુભવી જાણીને જીવરાજભાઈને પોતાના શ્રીમુખમાંથી ચર્વિત તાંબુલનો ઓગાર આપ્યો અને પોતે શુદ્ધબુદ્ધ ખોઈ બેઠો. સર્વ અલૌકિક લીલાનું દર્શન થયું ત્યારે શ્રીજીએ તેનો હાથ સાહીને તેને બેઠો કીધો. જીવનદાસ, ઉઠો. ત્યારે તે ઉઠ્યો અને શ્રીજીના ચરણમાં દંડવત પ્રણામ કરતા તે સમયે જશનો ઉચ્ચાર કર્યો, વંદુ ચરણ ગોપાલ લાલના. તેમ નવ આખ્યાન જીવનદાસ નામ શ્રીજીએ આપ્યું હતું. તે નામનો અભોગ રાખીને રચના કરી. પછી બાળલીલાનું વર્ણન શંકર ભંડારી પાસેથી સાંભળીને કર્યું. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ જીવનદાસને પોતાની સર્વ અલૌકિક લીલાનો સાક્ષાત અનુભવ કરાવ્યો તે તેમણે કાવ્યમાં બધો વર્ણવ કીધો છે. પરદેશનું વર્ણવ પણ જીવનદાસે કર્યું છે. ઉખરલામાં કસ્યા રાજગર સેવક થયા અને તેણે જીવનદાસના સંગમાં રહીને સુખ વિલાસ ગ્રંથ કાવ્યમાં લખ્યો છે. સેંદરડિયા મોરારદાસે રસમાલિકાના પ્રસંગ શ્રી ગોપાલલાલજીના વચનામૃતે કરીને લખ્યા છે. કાનદાસે શ્રીજીના શ્રીમુખના 45 વચનામૃત લખ્યા છે. પ્રેમલીલાનું વર્ણવ કાવ્યમાં કર્યું છે. કેશવદાસ સુતાર વૈષ્ણવ થયા. તેમણે શ્રી ગોપાલલાલજીના અનેક જશ પરાક્રમ બળનું વર્ણવ કાવ્યમાં કર્યું છે તથા પરદેશનું વર્ણવ ગદ્યમાં વાર્તા પ્રસંગે કરીને લખ્યું છે. રામદાસે સ્વરૂપ નિષ્ઠાના અનેક પદનું વર્ણવ કર્યું છે. ગોપાલદાસ ભા તેમણે પણ શ્રી ગોપાલલાલજીના સ્વરૂપભરના પ્રસંગોનું વર્ણવ કર્યું છે. પુષ્ટિ રસાલ ગ્રંથનું વર્ણવ ગદ્યમાં લખ્યું છે. આમ પ્રભુ શ્રી ગોપાલલાલજીની સેવક સૃષ્ટિના સેવકજનોએ ઘણા જશ, પરાક્રમ અને પ્રતાપબળના પ્રસંગોનું વર્ણન ગદ્ય પદ્યમાં અનેક ગણું લખ્યું છે. તેમ હરિદાસ ગઢવી થઈ ગયા. તેણે પણ ઘણો જશ લખ્યો છે. વિષ્ણુદાસ, હરિદાસ વ્યાસ અને તમો વિનોદરાય નારણ ભટ્ટ વગેરે મળીને નામ ક્ષીરાબ્ધિ તથા નામ રસાબ્ધિ ગ્રંથ સંસ્કૃતમાં લખ્યા છે. તેમાં અથાહ વર્ણવ પ્રભુજીના 108 નામ ધરીને અલૌકિક વર્ણન કર્યું છે. આ બધા લીલા સૃષ્ટિના જીવનો અંગીકાર કરીને શ્રીજીએ પોતાની લીલાનું પ્રગટ પ્રમાણ વર્ણવ સેવકજનો પાસે કરાવ્યું છે. તે બધા વચન પ્રમાણ ગ્રંથે લખ્યા છે. શ્રી ગોપાલલાલની સૃષ્ટિના સેવકજનનું મેં તમને સંક્ષેપમાં વર્ણવ કર્યું છે. આગળ બીજા પ્રસંગે બીજા કવિઓના ગ્રંથનું વર્ણવ કરીશું. વિનોદરાય, પ્રભુજીની લીલા અથાગ છે, તેનો કોણ પાર પામી શકે? હવે કહો, તમારો પ્રશ્ન બીજો શું છે તે આગળ ઉપર ચર્ચાય. હવે બીજા પ્રશ્ન માટે આગળ ઉપરનો પ્રસંગ જોઈશું. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.